આ તરફ વાત કરીએ અમરેલીની. અમરેલી જિલ્લામાં ફરી બન્યું રક્તરંજિત ઘટના. કાયદો અને વ્યવસ્થા કથળતા લોકોમાં રોષ ભભૂક્યો. અમરેલીના ચાપાથળ ગામે 25 વર્ષીય યુવાનને પાઇપ અને છરીના ઘા મારતા ચકચાર મચી ગયો છે. ચાપાથળ ગામે ગભરુભાઈ મુંધવા નામના 25 વર્ષીય યુવકને અજાણ્યા ત્રણ લોકોએ પાઇપના આધેધડ ઘા ઝીક્યા. ચાપાથળ ગામથી અમરેલી માર્કેટ યાર્ડ ખાંડ લેવા જતા હોય તે દરમિયાન ત્રણ લોકોએ પાઇપ અને છરી વડે હુમલો કર્યો. ચક્કરગઢ ગામના પાટિયા પાસે અજાણ્યા ત્રણ લોકોએ રોકી હુમલો કર્યાનું જણાવ્યું છે. યુવકને માથાના અને પડખાના ભાગે છરી મારી પાઇપ વડે મૂઢમાર માર્યો. યુવક ભાગવામાં સફળ થતાં જીવ બચે. 108 મારફતે યુવકને અમરેલી હોસ્પિટલ ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં અમરેલી તાલુકા પોલીસ હોસ્પિટલ દોડી જઈ તપાસ હાથ ધરી છે.
શું નામ છે, કયું ગામ છે, શું બનાવ બન્યો હતો?
મારું નામ ગભરુભાઈ છે. મારું ગામ ચાપાથળ છે. હું ચાપાથળથી માર્કેટ યાર્ડે ખોળ લેવા જતો હતો. ત્યાં ચક્કરગઢના પાટીએ ત્રણ વ્યક્તિ હતા અજાણા. એને મને ઊભો રાખ્યો કે કયું ગામ? મેં કીધું ચાપાથળ. કે ભરવાડ? મેં કીધું હા. તો ડાયરેક્ટ એને મને માર માર્યો અને માથામાં પાયપ મારી અને છરી અહીં ઘુસાવી.
પછી શું થયું?
પછી હું ધક્કો મારી અને ખુલ્લા ખેતરમાં વયો ગયો.
હાલ ક્યાં છો અત્યારે?
અત્યારે અમરેલી સિવિલમાં.
રાત્રે પણ આવ્યા હતા એ વખતે?
હા, રાત્રે 1:47 મારે ચોકે આવ્યા હતા.